બિન સચિવાલય અને સચિવાલયની પરીક્ષાઓની તારીખ જાહેર કર્યા બાદ ફરીવાર પરીક્ષાઓ મોકૂફ રખાતા સુરત સિટી યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બિન સચિવાલય ક્લાર્ક અને સચિવાલયના ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષા આગામી તારીખ તેરમી ફેબ્રુઆરી રવિવારના રોજ યોજાનાર હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી શાસકના અણઘડ વહીવટને કારણે આ પરીક્ષા ફરી એક વખત મોકૂફ રાખવાની ફરજ પડી છે. આ પરીક્ષામાં અંદાજે દસ લાખથી વધુ ઉમેદવારો બેસવાના હતા. અગાઉ બે વખત પરીક્ષા મોકૂફ રાખવાની ફરજ પડી હતી. તો વર્ષ બે હજાર અઢારમાં ભરતી બાબતેની જાહેરાત પ્રસિદ્ધ કરાઈ હતી, તેમાં અંદાજે ત્રણ હજાર નવસો એક જગ્યાની ભરતી માટે અંદાજે દસ લાખથી વધુ ફોર્મ ભરાયા હતા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયને કારણે રાજ્યભરના પરીક્ષાની તૈયારી કરતા અંદાજે દસ લાખથી પણ વધુ વિદ્યાર્થીઓમાં નિરાશા સાથે આક્રોશની લાગણી ફેલાઈ છે. હાલમાં પરીક્ષા શંકાના ઘેરામાં ઘેરાયેલા હોય ગુજરાત સરકારની પ્રતિષ્ઠા પણ આમાં ઝંખવાય છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાંથી ભાજપના આશિત વોરાની હકાલપટ્ટી બાદ આવે પછી રાજ્ય સરકાર હસ્તક પરીક્ષા અને નિયુક્તિનો વહીવટ થવો જોઈએ, તેથી પારદર્શકતા પણ જળવાઈ રહે તે માંગ કરવામાં આવી હતી.
મારું નામ સમીર કાગઝી છે. સુરત શહેર યુથ કોંગ્રેસનો હું સભ્ય છું અને હું પોતે આ જે પરીક્ષા લેવાની છે એનો પણ દાવેદાર છું, ઉમેદવાર છું. જેવી રીતના તમે જાણો છો કે બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા આયોજિત બિન સચિવાલય ક્લાર્ક અને સિનિયર ઓફિસરની વર્ગ ત્રણની ભરતીની જે પરીક્ષાની તારીખ તેર ફેબ્રુઆરીના દિવસે જે ડિક્લેર કરવામાં આવી હતી, એ છેલ્લે જ્યારે અમારા જેવા દસ લાખ ચાલીસ હજાર વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાં જ્યારે આ પરીક્ષા આપવાના હોય ત્યારે છેલ્લા સમયે કોલ લેટર જ્યારે અમારા હાથમાં આપી જતા હોય અને અમે સમગ્ર બુક્સ બધી રીડ કરી લીધી હોય અને એન્ડ સમય પર એ લોકો એમ કહે કે પરીક્ષા હવે મોકૂફ કરી દીધી હોય, તો હવે અમારા જેવા વિદ્યાર્થીઓ જે લાખોની સંખ્યામાં છે એનું ભવિષ્ય શું? શું સરકાર અમારી સાથે રમત રમી રહી છે? બીજું મારે એમ કહેવું છે સરકારથી કે પહેલાં જે આયોજન હતું ગૌણ સેવા પસંદગી મંડળનું, એ હમણાં જ જે છેલ્લે રાજીનામું આપ્યું પૂર્વ ચેરમેન અસિત વોરા સાહેબ હતા. હવે જે નવા ચેરમેન આવ્યા છે એ કે રાકેશ સાહેબ, એમને પણ હું વિનંતી કરું છું કે તમારા આયોજનની અંદર, તમારા શાસનકાળની અંદર ફરીથી પાછું વહેલી તકે નવી તારીખ આયોજન કરવામાં આવે, નવી તારીખ જલ્દી જલ્દી ડિક્લેર કરવામાં આવે. નહીં તો આજના દિવસમાં જે સમગ્ર ગુજરાતમાં યુથ કોંગ્રેસ દ્વારા જે પણ અલગ અલગ જગ્યા પર ધરણા કરવામાં આવી રહ્યા છે, જેટલા પણ આવેદનપત્ર આપી આપવામાં આવી રહ્યા છે, જો આનો કોઈ પરફેક્ટ ન્યાય અમને ના મળશે તો આવનારા સમયમાં યુથ કોંગ્રેસ દ્વારા અને ખાસ કરીને સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણા જ્યાં પણ કોંગ્રેસના કાર્યકર્તા મિત્રો છે એ લોકો દ્વારા પરફેક્ટપણે આંદોલન કરવામાં આવશે.
હાલ તો બિન સચિવાલય અને સચિવાલય પરીક્ષાઓ ફરીવાર મોકૂફ રખાતા ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે હાલ સુરત સિટી યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.